રાજકારણમાં જેમ કાયમી કોઈ દોસ્ત કે દુશ્મન હોતું નથી, તેમ આંતરરાષ્ટ્રીય સંબંધોમાં પણ કાયમી કોઈ દોસ્ત કે દુશ્મન હોતું નથી. એનો સૌથી મોટો પુરાવો ચીનમાં તિયાનજીન ખાતે યોજાયેલી શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગમાં જોવા મળ્યું. આજથી બરાબર ત્રણ મહિના પહેલાં ભારત માટે અમેરિકા નંબર વન દોસ્ત હતું અને ચીન નંબર વન દુશ્મન હતું. આજે પરિસ્થિતિ સાવ બદલાઈ ગઈ છે અને ચીન જાણે અ, દોસ્તીની અ, ટોચ પર આવી ગયું છે અને અમેરિકા જે છે જાણે દુશ્મનાવટની સ્થિતિમાં આવી ગયું હોય તેવું લાગે છે, કારણ કે અમેરિકાએ ભારત પર પચાસ ટકા ટેરિફ નાખ્યા છે, પચીસ ટકા રેસિપ્રોકલ ટેરિફ અને પચીસ ટકા વધારાની પેનલ્ટી, કારણ કે અમેરિકા દાવો કરી રહ્યું છે કે ભારત અમેરિકા કરતાં વધારે માલ રશિયા પાસેથી, ખાસ કરીને ક્રૂડ ઓઇલ અને અ, લશ્કરી સાધનો, સંસાધનો રશિયા પાસેથી ખરીદી રહ્યું છે. એટલે ડોનાલ્ડ ટ્રમ્પે ભારતની ઉપર પચીસ ટકા વધારે પેનલ્ટી ટેરિફ ઝીકી છે. ત્યારે એ સંજોગોમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે રીતના શાંઘાઈ અને ચીનની મુલાકાતે ગયા અને ડોનાલ્ડ ટ્રમ્પ વિરુદ્ધ જે એક આખી ધરી રચાઈ રહી છે, જેમાં રશિયા, ચીન અને ભારતની મુખ્ય ભૂમિકા હોય એવો જે માહોલ સર્જાયો છે, જેનાથી ડોનાલ્ડ ટ્રમ્પ બરાબરના ગિન્નાયા છે, રાતા ચોળ થઈ ગયા છે, લાલ ઘૂમ થઈ ગયા છે અને એમણે જાહેર કર્યું છે કે હું ભારતમાં જે ક્વોડની સમિટ હતી, જેમાં અમેરિકા, ઓસ્ટ્રેલિયા, જાપાન અને ભારત, એ આ વખતે ભારતમાં દિલ્હી ખાતે યોજાવાની હતી, પણ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેર કર્યું છે કે હવે એ ભારત આવશે નહીં. એટલે ટૂંકમાં ડોનાલ્ડ ટ્રમ્પે પોતાની નારાજગી વ્યક્ત કરતા ભારત આવવાની યોજના જે છે એ પડતી મૂકી છે. તો બીજી તરફ ભારત, ચીન અને રશિયાની મજબૂત ધરી જે છે એનાથી વિશ્વ બે ભાગમાં વહેંચાયું હોય એવું લાગે છે. ભારતને ચીન અને રશિયાથી શું ફાયદો થશે? અને બીજું કે ડોનાલ્ડ ટ્રમ્પ ભલે નારાજ થયા હોય, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાતથી શેર બજાર જે છે એમાં એકદમ રાજીપો જોવા મળે છે. શેર બજારમાં સેન્સેક્સ છે એ પાંચસો ને પંચાવન પોઈન્ટ ઉછળ્યું છે. સતત ત્રણ સેશનમાં સેન્સેક્સ ડાઉન હતો, પણ આજે એટલે કે સોમવારે સેન્સેક્સમાં પાંચસો ને પંચાવન પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો અને નિફ્ટી ફિફ્ટી જે છે એ ચોવીસ હજાર છસોથી સપાટી જે છે એને મેન્ટેન કરી.